24 મે થી 4 જૂન दरम्यान તોફાની પવન સાથે વરસાદની હવામાન નિશ્રાંત અંબાલાલ પટેલની આગહી મધ્ય ગુજરાતનો ભાગમાં 42 ડિગ્રી સેલ્સિયસ જેવો મહત્તમ તાપમાન થશે. જેરી દિન 45 47 ડિગ્રી સેલ્સિયસ સુધી મહત્તમ તાપમાન પહોંચી જશે. તારીખ 30મી સુધીમાં હવામાનમાં ફળતા આવશે. હવામાનમાં ફળતા આવતા મધ્ય ગુજરાતના ભાગો 42 ડિગ્રી સેલ્સિયસ જેવો મહત્તમ તાપમાન થશે. ઉત્તર ગુજરાતનો ભાગો 42 ડિગ્રી સેલ્સિયસ જેવો સમાન થશે. એવો વાદળવાયુ વિખેરાઈ તો પૂર્ણ ગરમીમાં વધારો થશે તારીખ સવિથી ત્યાર જુદામાં રોહિણી ક્ષેત્રમાં વરસાદ થશે રોહિણીની શરૂઆતમાં સવિથી અઠ્યાવીસમાંથી જ વરસા ચાલુ થઈ જશે છે સાથે વરસાદ થશે વરસાદમાં શરૂઆતમાં તો રોહિણીના ક્ષેત્રમાં વરસાદ થાય તો બોતેર દિવસનો વાયુ ફૂંકાય ત્યાં સુધી વરસાદ થતો નથી પણ રોહિણીના બીજા ચરણમાં વરસાદ થાય તો એટલા દિવસ ઓછા અ ગતિ વિજ્ઞાન એટલા દિવસ ઓછા રહી શકે તારીખ ચૌદ થી માં પણ હાજી વંટો ગાજવી સાથે વરસાદ થવાની શક્યતા છે ચોમાસાની શરૂઆતમાં ચોમાસાની સાથે પવનની ગતિ એવી છે કે ખાસા મકાના સાપડા ઉડી જાય કેટલાક એવી ગતિ વીતી છે આ ઉપરાંત પશ્ચિમ મીન મહાસાગર ગરમ રહેતા આ વખતે અરબી સમુદ્રમાં અને બંગાળ ઉપરાગમાં વાવાઝોડા થશે મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત થવાની શક્યતા રહે છે સત્તરમી મેથી ચોવીસ વચ્ચે આંદોમાન ટાપુ ઉપર ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે દક્ષિણ તટ ઉપર ચોમાસું બેસી જશે અને તારીખ ત્રીસમી મે સુધીમાં તો બંગાળ ઉપસાગરમાં ભારે વાવાઝોડા થશે ભારે ચક્રવાત ચક્રવા છે આ વખત ચોમાસું વહેલું હોવાની શક્યતા રહેશે તારીખ સાત થી ચૌદમો વરસાદ થશે તારીખ ચૌદ થી અઠ્યાવીસ પવન ગાજવીજના આધીવાનો સાથે પુનઃવરસાદ થવાની શક્યતા રહેશે જુલાઈ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે જેથી કેટલીક નદીઓમાં પૂર હોવાની શક્યતા રહેશે નર્મદા નદીના પાણીમાં આવળો વધુ આવળો આવશે સાબરમતી નદીઓ પણ વાવળો હોવાની શક્યતા રહેશે તાપી નદીના જળસરમાં પણ વધારો થવાની શક્યતા રહેશે ઉપરાંત આ વખતે લગભગ પાછોતેર વરસાદમાં ઓક્ટોબર માસમાં દરિયા કિનારે પવન છે અને ઓક્ટોબર છે ડિસેમ્બરમાં પુનઃ મંગળમાં વાવાઝોડા સક્રિય નથી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે